નમસ્કાર. બ્રાહ્મણને ભૂદેવ એટલે કે પૃથ્વી ઉપરનો દેવ કહેવામાં આવે છે, કારણ કે બ્રાહ્મણ પાસે સૌથી શક્તિશાળી મગજ છે અને સૌથી ઉદાર હૃદય છે, અને એ ઈષ્ટદેવ મહાદેવની બ્રાહ્મણને આપેલી અમાનત છે. અત્યારે તમામ ક્ષેત્રમાં બ્રાહ્મણો આગળ છે, એનું કારણ સરકારે આપેલી અનામત નથી, પણ મહાદેવની આપેલી અમાનત છે. બ્રાહ્મણ ક્રોધી હશે પણ કપટી નહીં હોય. બ્રાહ્મણ ગરીબ હશે પણ ગદ્દાર નહીં હોય. બ્રાહ્મણ સ્વમાની હશે પણ સ્વાર્થી ક્યારેય નહીં હોય. સાચું પૂછો ને તો બ્રાહ્મણે સમાજ પાસેથી લીધું છે એના કરતા વધારે સમાજને દીધું છે. યજમાન પત્નીની આંખમાં નિસંતાન હોવાનું દુઃખ જોઈને કોઈ પવિત્ર બ્રાહ્મણના મોઢામાંથી આશીર્વાદ નીકળી જાય, પુત્રવાન ભવ, તો કદાચ એ સ્ત્રીના નસીબમાં પુત્રનું સુખ ન હોય ને તો પવિત્ર બ્રાહ્મણના શબ્દોને સાચા પાડવા ખુદ ઈશ્વરે એ યજમાન પત્નીના આંગણામાં પુત્ર બનીને અવતરવું પડે. એ પવિત્ર બ્રાહ્મણના શબ્દોની તાકાત છે. મારો મહાદેવ અઢારે અઢાર વર્ણનું ભલું કરે એવી જગદીશ ત્રિવેદીની સૌને શુભકામના. હર હર મહાદેવ.